હેલો ફ્રેન્ડ્સ, Prajapati Arpitaના vlogમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું ઈચ્છું છું કે તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો આજે મારા ઘરનું કામ અડધું મેં પતાવી દીધું છે, કપડાં સંકેલી દીધા છે અને શ્લોક ટીવી જોવે છે, એ ઘોડિયામાં હિંચે છે. આજે હર્ષિવ બહાર રમવા ગયો છે, તો એના માટે એ હિંચકામાં બેસી ગયો છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો હજી મારે રસોડામાં બધું કામ બાકી છે. ચા પાણી કરીને તે દુકાને ગયા છે અને હવે હું ઘરની સાફ સફાઈ કરીશ. ફ્રેન્ડ્સ, તમે તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો શ્લોક, આજે સ્કૂલ જવાનું છે?
હા, ફૂલ લેવાનું.
આજે આજે સ્કૂલ જવાનું છે?
હા હા.
આજે તો રવિવારની રજા છે.
તૈયારની રડા.
હમ નહીં જવાનું ને?
સુની જવું.
બેટા, શ્લોકને આજે સ્કૂલ નથી જવાનું, આજે રવિવારની રજા છે. નહીં શ્લોક? શ્લોકને આમે સ્કૂલ જતા થોડું થોડું જોર આવે અને આમ જતો રહે પાછો. નહીં તો શ્લોક, તે કાલ શું લખ્યું તું બતાવજે, સ્લેટ લાવજે. કાલે એને સ્લેટમાં લખ્યું હતું એકથી વીસ અને એકથી છ સુધી. તો ફ્રેન્ડ્સ, હું તમને બતાવી રહી છું કે જો શ્લોકે કેવું લખ્યું છે. તો અમારો શ્લોક આખો દિવસ કાર્ટૂન જોઈ જાય છે ને જો આવી રીતે નાચે જાય છે. આખો દિવસ મસ્તી મસ્તી મસ્તી, બસ બીજું કંઈ ના આવડે. આના કરતાં તો મારો નાનો બહુ જબરજસ્ત છે. એને હાલ જ મેં સામે મોકલ્યો છે તો એટલો મસ્તી કરે છે કે કંઈ કામ નથી કરવા દેતો. તો મેં એને સામે મોકલ્યો, પછી હું નાહી ધોઈ, પછી મેં કામ કર્યું ઘરનું. તો ફ્રેન્ડ્સ, ચલો મેં કીધું આજનો બ્લોગ સવારનો બનાવી દઉં છું. તો પ્લીઝ ફ્રેન્ડ, તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફ્રેન્ડ્સ, તમે બધા મજામાં છો ને? તો બસ તમે મજામાં તો અમે બધા મજામાં છીએ. તો ફ્રેન્ડ્સ, હવે હું ઘરનું કામ બધું પતાવી દઉં, તો રસોડામાં બધું સામું કરી દઉં છું. તો જો મારો હર્ષિવ રોતો રોતો આવ્યો છે. તો ફ્રેન્ડ્સ, આવી રીતે જ મારે ઘરનું કામ કરવું પડે છે. હર્ષિવ રોતો રોતો આવે એટલે મારે તો હર્ષિવને લઈને જ ઘરનું કામ કરવું પડે. પછી ફોલાઈને નીચે રહે તો રહે, નહીંતર પછી જોડે ને જોડે રાખવો પડે છે.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે મારું રસોડું સાફ થઈ ગયું છે. છોટુ સિંહ, મારો છોટુ સિંહ મમ ખાવા બેઠો છે. કે છે લોકો હર્ષિ કહે છે હાય, મજામાં?
બા
હવે હું ચાના વાસણ ઘસવા બેસી ગઈ છું ફ્રેન્ડ્સ. તો મેં ચાના વાસણ ઘસી નાખ્યા છે ફ્રેન્ડ્સ. તો તમે જોઈ શકો છો કે મેં ચાના વાસણ ઘસી નાખ્યા છે. મારો હર્ષિવ બેઠો છે રસોડા ઉપર. હર્ષિવ, મજામાં? કે છે મજામાં?
સા
Tata,
Tata
bye bye, see you, see you કર.
Papa. મમ્મી, મને બી કરવું.
હાય. જો મારો શ્લોક જો આવી રીતે ખાય છે ને આવી રીતે પીવે છે.
લાવ.
લાવ, હવે ખાઈ લે.
ખાવ.
આ તો શું ખાય છે?
કુરકુરે.
કુરકુરે. નામે આવડતું નહીં, નામે આવડતું નહીં, કુરકુરે ખાય છે. તો ફ્રેન્ડ્સ, હવે મારું રસોડું સાફ થઈ ગયું છે. તો હવે
તો હવે હું સોફા સાફ કરી લઈશ. સોફા કર્યા બાદ પછી હું બીજું કામ કરવા લઈશ. જુઓ, અમારા હર્ષી કેવી રીતે ખુરશીમાં એમ બેસી ગયો. તો એને ખુરશીમાં બેસવું બહુ જ ગમે છે, એટલા માટે આવીને ખુરશીમાં બેસી જાય છે. તો વધારે ખાતો જાય ને ગંદુ કરતો જાય. મારે બધું કામ કરી લેવું પડે છે. છોકરાઓમાં ગંદુ થયા કરે છે.
તમે જોઈ શકો છો ફ્રેન્ડ, મારા ઘરમાં બધું સરખું મેં કરી નાખ્યું છે સોફા ઉપર. તો
હવે હું વાસણ ચડાવી લઈશ.
તો હવે મને કામ કરતાં થાક લાગ્યો છે, તો હું પાણી પી લઉં. તો અમે ફરવા માટે નીકળી ગયા છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. છોકરાઓને હિંચકા ખાવાનો શોખ છે, તો તમે જોઈ શકો છો કે છોકરાઓ કેટલા મસ્તી કરી રહ્યા છે ગાડીમાં પાછળની સીટમાં બેસીને.
ઓલું આવું કે છે.
એ ભાઈઓ લડે એટલા અને એકબીજા વગર રહી પણ નથી શકતા.
પપ્પા, મમ્મી, પપ્પા, મમ્મી, બે મેટિંગ એ લો, ખા લો.
તો અમે છોકરાઓને લઈને હિંચકા ખાવા આવી ગયા છે. મારસી મમ્મીનો અને પપ્પાનો બંનેનો હાથ પકડીને ચાલી રહ્યો છે. તો જો બે છોકરા આવતા કે હિંચકામાં બેસી ગયા છે. તો આજે વ્રત હતું, વ્રતનો છેલ્લો દિવસ છે નાની ગૌરવનો, એટલે પબ્લિક અહીંયા બહુ જ છે, તો હિંચકાનો નંબર પણ નથી આવતો. તો માંડ માંડ શ્લોકને હર્ષિવનો નંબર આવ્યો છે. તો શ્લોકને હર્ષિવ તો ઊભું થવાનું નામ જ દેતા નથી. અને મંદિરમાં સાઈડમાં આરતી ચાલુ થઈ ગઈ છે, તો છોકરાઓ ઉતરતા નથી આરતીમાં, હવે કઈ કેવી રીતે જવું? હાય ફ્રેન્ડ્સ, તો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને અમારો બ્લોગ કેવો બને છે એ અમને જરૂર કોમેન્ટમાં કહેજો. એ કોમેન્ટ કરવું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ પણ કરજો અને લાઇક પણ કરજો અને તમારા બધાનો પ્રેમ અમને જરૂરથી આપજો. તો ફ્રેન્ડ્સ, તમે અમારા બ્લોગમાં બની રહેજો અને અમારા નવા નવા વિડીયો તમે જોજો. અમે બ્લોગમાં નવી નવી વાતો અને નવી નવી વિડીયો લઈને આવીશું. તો ફ્રેન્ડ્સ, તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તમને બતાવું છું ફ્રેન્ડ્સ કે જુઓ છોકરાઓ કેવો એન્જોય કરી રહ્યા છે. ના પૂછો વાત, છોકરાઓને તો એટલી મજા આવે છે કે આજે ઘરે જવાનું પણ મન નથી થતું. તો અહીંયા સાંજનો નજારો કેટલો સરસ છે. આજે પૂનમ હતી એટલા માટે અમે બહુચરમાના મંદિરે દર્શન કરવા આવ્યા છીએ. એક સંબંધીનું ઘર છે, એમના ઘરમાં બહુચરમાનું મંદિર છે, એટલે મિનિંગ મઢ કહેવાય એને. તો મઢમાં દર્શન કરવા અમે આવ્યા છીએ. તો જો આ એમનું ઘર છે. આ આ નીચે અંબેમાં છે અને ઉપર બહુચરમાં છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, જય બહુચરમાં. આજે પૂનમ હતી એટલે બહુચરમાના દર્શન કરવા અમે આવ્યા હતા. તો તમે જોઈ શકો છો કેટલું સરસ છે મંદિર.
તો જુઓ ફ્રેન્ડ્સ કે એમના ઘરમાં હિંચકો હતો, તો બે છોકરાઓ હિંચકો રમી રહ્યા છે.
એ ભાઈઓ પડશે.
પેલો તો જો નાનો છે પણ કેટલો ગિલિન્ડર છે કે ચાલુ હિંચકે નીચે ઉતરી ગયો છે. બહુ જબરજસ્ત છે છોકરો તો મારે, તોફાની તોફાની કાનુડો કહેવાય છે એને તો મારે. લોક હાથ પકડીને લાવે છે ને તો એ પાછો પાછો જાય છે. જુઓ, છોકરાઓને અહીંયા તો મજા જ પડી ગઈ છે. તો જુઓ ફ્રેન્ડ્સ કે એમને જો મની પ્લાન્ટ પણ ઉગાડેલું છે, તો કેટલો સરસ છે મની પ્લાન્ટનો નજારો. જો આજે હું તમને એમનું ઘરે પણ બતાવી દઉં છું. તો ફ્રેન્ડ્સ, જો બે છોકરાઓ મસ્તી તો એટલા કરે છે ને. તો ફ્રેન્ડ્સ, આજનો બ્લોગ કેવો બન્યો એ જરૂર અમને કોમેન્ટમાં કહેજો. અને આજનો બ્લોગ અહીંયા પૂરો થાય છે. આપણે કાલના બ્લોગમાં મળશું. બાય, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.